રામ ડાયરાને વેરી વેરી ગુડ વાલા ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા બ્લોગમાં. ટાઈમ તો હે લગભગ પોણા આઠ થવા આવ્યા છે અને આપણે મસ્ત તૈયાર થઈ ગયા આવી દુકાને જવા માટે અને ગાડીમાં બેસીને નીકળી ગયા આવી. તો આપણે અહીંથી આપણા મિત્રને પિકઅપ કરવાના હે. પેલા જોવું જો હે, મિત્રને અહીંના ઘરે કોઈ દેખાતું છે નહીં, ફળિયામાં તો કોઈ છે નહીં. રાઈડ નાખવી. મિત્ર શું કરી રહ્યા છે? અલા મિત્ર, હે હાલો ભાઈ, મિત્રના ઘરેથી અવાજ આવ્યો છે બે જ મિનિટ. તો બે જ મિનિટની અંદર મિત્ર શિરામણ કરી અને પહોંચી રહ્યા છે આપણી ગાડીની માલિપા. ફાઇનલી ભાઈ હેને બહુ બધી રાહ જોયા પછી આપણા લોક લાડીલા અને આપણા પરમ મિત્ર એવા આપણા ભીખાભાઈ પધારી રહ્યા છે. તમે બધા છે ને ભાઈ તાળીયું ત્રણ તાળીના સન્માન સાથે આપણા મિત્રનું સ્વાગત કરો. સ્વાગત છે મિત્ર તમારું. હાથે ને હાથે તાળીયું પાડી દીધી હે. ઓલો પોતાનો અંગૂઠો ધોઈને સરણામાં જેવા વાળી વાત છે, પોતાનું માથે બતાડવા હાટું. હાલો તો હવે હું ને મિત્ર બે છે ને દુકાન બાજુ નીકળી જાવી ગાયે ઘા. અમારા મિત્ર આવ્યા છે આજુ ગાડા આપી ગયા ભાઈ. એ તો અમારા મિત્રની વેદના છે ને એ મિત્રને જ ખબર હોય કેમ હોય, કેમ કે અમારા મિત્રના સંપલ ભાઈ કાલ ચોરી થઈ ગયા છે. હવે અમે છે ને સીસીટીવીમાં જઈ અને જોવાના છે કે સંપલની શું હાલત છે ને ક્યાં ગયા છે ને એ બધું. એની હજી તો સીઆઈડીમાં છાનબીન થવાની છે. કા મિત્ર?
હા,
બાકી પચાસ રૂપિયાનો સવાલ છે, ઉડે તો જ.
બસ ને આઠ નો હશે લગભગ.
આ સાઠ નો મિત્ર સાઠ નું કે હે, પણ આપણે પચાસ રૂપિયા રાખો ને.
હા.
દુકાનની સાફ સફાઈ થોડીક એક્સ્ટ્રા પ્રો લેવલની કરી નાખી છે. પહેલાં તો આવીને ફળિયું આવ્યું અને બધો કચરો હતો ને એને આપણે રોજની જગ્યા ઉપર થોડો હળગાવી દીધો છે. અને પછી આપણી જે સાયની ટપરી રહી ને થડો સાનો, એની બાજુમાં આગળ બધી ખડ ઉગી ગયું હતું, એ બધું નીંદી નાખ્યું મેં અને મિત્ર એ બે થઈ દાંતડા લઈ લીધો. અત્યારના પોરમાં અહીંયા છે ને બહુ જાજુ બધું ખડ થઈ ગયું હતું, તો એ બધું નીંદી અને ઢગલો કર્યો છે. એ ખડ રહ્યું ને એને હવે જવા દેવાનું છે હળગાવવા માટે. અને મિત્ર હજી જો આ ખામણું રહ્યું ને એ ચોખ્ખું કરવા હાટું એમાં પાંદડાને એવું હોય ને એ બધું વાવે છે, તો હારો જો હળગી જાય અને ધુમાડો થાય ને તો થોડા થોડા મચ્છર છે ને એ ભાગી જાય.
હાલો આની માથે નાખી દેવી. હવે હળગ છે, નકર સુકાઈ જાય, પછી હળગાવી દેવું. આપણે ક્યાં ઉતાવળ હોય છે. બાકી દુકાનોને એવું ખોલીને છે, દીવાબત્તીને એવું બધું થઈ ગયું છે. આ છે ને તમારા ભાઈએ જે અત્યારે સોશિયલ મીડિયામાં જે ઓલો નવીન પ્રકારના ફોટાવાળો ટ્રેન્ડ નીકળ્યો છે ને એને ફોલો કરી નાખ્યું છે. અત્યારે સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, કે પછી આ ઓલું શું કહેવાય વોટ્સઅપ સ્ટેટસ ને ફેસબુક ને બધે નકરા એવા જ ફોટા બધા મૂકે છે. તો આપણે તે હારવાર છે ને ઓલી વેતી ગંગામાં હાથ ધોઈ નાખ્યા છે. એમાં એવું હતું, ઓલું સવારમાં સાફ સફાઈને એવું બધું કીધું ને પછી કાલે ને કાંઈક આપણે દુકાનનો નવો સામાન આવ્યો હતો, આ કાગળ ને એ બધું. તો આ કાગળના નનકા નનકા કટિંગ કરવાના હતા. જો આ રીતના હે ને નાના નાના કટિંગ કરી અને પેકિંગ કરતા ને તો ઘડીક પોરો ખાવા હું મિત્ર બેઠા હતા. તો મિત્રને કીધું હારવાર છે ને આપણે ફોટા બનાવી નાખો, આપણે તે વેતી ગંગામાં હાથ ધોવી. તો ધોઈ નાખ્યા હે. મિત્રએ જો આપણને મસ્ત મજાનો આવો ફોટો બનાવી દીધો છે. મુશ્યુના આંકડા વાળો ભાઈ. જો ફોકસ કરો કેમેરામેન, જલ્દી ફોકસ કરો. कितना हैंडसम लड़का है ये। अभी हमारे मित्र का भी एक फोटो है, वो भी देख लीजिए। हमारे मित्र का ऐसा फोटो है। इसको क्या बोलते हैं ना वो हमने को मालूम नहीं है, मगर हमने को है ना ये ट्रेंड को फॉलो કરી નાખ્યા है। क्या मित्र क्या बोलते हैं?
બરોબર છે ભાઈ, ટ્રેન્ડ કો ફોલો કરના ચાહે.
ट्रेंड को फॉलो करना चाहिए। जो ट्रेंड चल रहा है ना उसमें थोड़ा जावाना थाता है, નકર તમે વાહે રહી જતા હે. એકચ્યુઅલી બધા હારે હારે જ દોડવાના થતા હે, નકર વાહે રહી જતા હે તો દુનિયા એમ બોલતા હે કે આવડા તો વાહે. એકચ્યુઅલી આ લોકો શું કહેવાય અંગૂઠા સાપ છે, અંગૂઠા સાપ નહીં રહેવાના ભાઈ. જે ટ્રેન્ડ હાલતા હે એ ટ્રેન્ડ મેં હાથ ધોઈ નાખવાના થતા હે. તો હાલો હવે ટ્રેન્ડમાં હાથ ધોઈ નાખ્યા હે, હવે પાછા હે ને થોડા કામે લાગી જતા હે, નકર ભૂખ ભેળા થઈ જતા હે. ને ભાઈ આપણો વ્લોગ આમ કંઈક આમ શું કહેવાય ફાસ્ટ ફાસ્ટ ભાગતો એવું તમને નથી લાગતું? સવારમાં આપણે ઓલો કાગળ હેંચેલતા ને ત્યારે ઠેઠ વ્લોગ બનાવ્યો હતો, એ પછી વ્લોગ બંધ થઈ ગયો અને અત્યારે ઠેઠ રોંઢે પાછો ચાલુ થયો હોય. કેટલા વાગે ફોન છે આજે?
કહું ભાઈ, તમને કહું
મિત્રના ફોનમાં જોયું નથિંગમાં નથિંગ નથિંગ.
ભાઈ, સન સુમાળી થઈ છે.
છ ને ચુમ્માળીસ, અઢાર વાગીને ચુમ્માળીસ, છ ને ચુમ્માળીસ થઈ છે. અને હું ને મિત્ર બે હાલ્યા જ આવી છીએ અત્યારે પડામાં આંટો મારવા અને દાદાના ઓટે દીવાબત્તી કરવા માટે. પહેલાં મસ્ત વ્યૂ જોવો, સુરજ દાદા હાથમાં ગયા છે, લીમડા આડા છે એટલે નહીં દેખાય, પણ અત્યારનો વ્યૂ છે ને ખેતરનો તમે જુઓ કેવો મસ્ત મજાનો વ્યૂ છે મિત્ર. એવા ખદડા ફોનનું કામ નહીં, આ સેમસંગ આવી આવું એટલે ફોટા પાડવાનું તમે મિત્ર રહેવા દો. તો હાલો હવે છે ને ફટોફટ ઓલા પણ દાદાનો ઓટો રહ્યો ને ત્યાં પૂગી દીવાબત્તી કરવી અને પછી છે ને પાછા પૂગી જાવી. અને આ બાજુ છે ને રીંગણી અને મરચીમાં અત્યારે દવા છાંટવાનું કામ ચાલુ છે, એ જોતા જાય થોડુંક.
તો ઓલા પણ એને સાકો દવા છાંટે હે રીંગણીમાં. આમાં ઝટકો બધે મૂકેલો હે, બહુ ધ્યાન રાખવી પડતી હે. मित्र फोटोग्राफी करते हैं, खदड़ा फोन का काम नहीं है भाई, अपने साथ टक्कर लेने का
भाई मारे शॉर्ट वीडियो बनाना है इसलिए कुछ कट ले रहा हूँ।
शॉर्ट वीडियो बनाना है। मित्र भी टुक समय में यूट्यूब में आने की कोशिश कर रहे हैं। ચકલા ગમે એટલે પાંખું ફફડાવે, બાજ ન બને.
हमारे भाई बात બનો
જો ઓલા પણ દવા છાંટવાનું ચાલુ છે.
હા ખેડો હા
જોયું, ઓલા આપણે જો દવા છાંટે ત્યાંથી હાથ ઊંચા થાય છે. ઝૂમ કરીને, અરે ભલા હમણાં સેમસંગ નું ઝૂમ એમાં કાંઈ ન ઘટે હરખો. ખેડૂ કહે ઝૂમ કરીને, ઝૂમ કરીને લઈ લેવી. આપણી પાસે એકચ્યુઅલીમાં સેમસંગનો ફોન છે, પછી એમાં કાંઈ ઘટે ન જ ઘટે, ઉડે તો જ. આ થોડું થોડું એવું લાગવા માંડ્યું છે કે ચોમાસું ધીમે ધીમે વિદાય લે છે અને શિયાળાનું આગમન થાય, કેમ કે હવા હાથ થાય ને કાં તો ઘણું બધું અંધારું થઈ જાય છે એકચ્યુઅલીમાં. હું કેવું મિત્ર તમારું બરોબર છે ને?
બરોબર છે.
તો હાલો દીવાબત્તીને એવું બધું કરી નાખ્યું હે. દાદા નોટે ગયા ને કાં થોડુંક મોડું થઈ ગયું હતું, નાખી આવી અને દીવાબત્તી કરી, દુકાન વધાવ્યું અને શટર દીધા અને હવે ઘર બાજુ હાલતા થઈ જાય છે. આપણી ગાડીમાં બેસીને ભાઈ એકચ્યુઅલીમાં વીઆઈપી લોકો હેઠા હાલવી નહીં, અમે ફોર વ્હીલ જવાય નહીં. પાણી કરીને આપણી રોજની બેઠક વ્યવસ્થા રહીને એ પ્રમાણે પાછા ગોઠવાઈ ગયા હવે આપણી મિટિંગમાં.
મેચ તો ફાઇનલ થઈ છે. કોણ છે?
જો કે મિટિંગ તો પૂરી થઈ ગઈ ને વહેલા હુવાવાળા બધા ભાગી ગયા અને અમારે મોડા સુધી બેસવાવાળા જે પેસેન્જરો રહ્યા ને એટલા જણે અમે બેઠા હવે.
બોલો નંબર બોનસ પોઈન્ટ. ના ના
હું અહીંયા ખુડેશ જમાવટ પાડી છે અને આ બાજુ આપણે મિત્ર ને અશોક કાકા બે મેચ જોવે છે. મિત્ર આજ છે ને મેચ છે? હા, હું
you Mumbai Patna Pirates.
એટલે એમ નહીં, કબડ્ડી મેં ઓલી
હમ હું થયો
ક્રિકેટ નથી, આજ છે કબડ્ડી. કોણ જીતું મિત્ર?
એ આ ધક ધક વાળી મેચ છે ભાઈ, ટાઈ પડવા ઉપર એક જીતી જાય એવું છે બધું.
કેટલીક વાર છે
બસ થઈ ગયું છે.
થઈ ગયું હે, નિર્ણય લેવાનો બાકી છે. નિર્ણય ચાલી રહ્યો છે. ફાઉલ છે કે નહીં?
હાલો ભાઈ જીતી ગયો મુંબઈ, જીતી ગયું પટના હાર્યો.
મુંબઈ જીતી ગયું. જોયું આપણો વ્લોગ જોવો, કોણ જીત્યું?
You Mumbai
ઠેક, એક પોઈન્ટ હાટું જીત્યા.
એક પોઈન્ટ જીત્યા.
વાહ, એટલે હજી હજી આ થર્ડ અમ્પાયર લીધું, શું આમ શોખઠું કીધું એ?
ટાઈ અત્યારે
હમ થર્ડ અમ્પાયર લીધું, શું કીધું?
હા એ પાછો રિવ્યુ લીધું, એક કટો કટો ધક ધક વાળું છે.
પાછો રિવ્યુ લીધો હે.
સેકન્ડ જીત્યો. આ ડિફેન્ડર બહાર ગયો હતો, આને પાણી પી લીધું, ખબર પડે નહીં બિચારાને.
અને કાલે ને ભાઈ આપણે વ્લોગ બનાવ્યો ને એમાં એક ગીત વાગતું તું તુલસી શ્યામ દેખા, એમાં નનકો એવો કોપીરાઇટ આવી ગયો હતો, એટલે આપણે ને બહુ કેમેરો એની આમ નહીં જવા દેવી.
નથી એને ખબર છે નથી એમ
હમણાં તમને દેખાડું તો હોય, કેમ કે આમાં એ લોકો હોય ને તરત કોપીરાઇટ આપી દે હે. જો કે આમાં દેખાતું જ નથી કાંઈ, તો દેખાય હે, ઝૂમ કર્યું હો જોજો, તોય ન દેખાણું, એટલે હજી ન દેખાણું, દેખાણું ને હવે
નથી તો ભાઈ ક્રોસ નથી થયો.
તમે લાઈવ જોઈ લ્યો. મેચ જીતી ગયું, કોઈ વાંધો નહીં.
You Mumbai જીતી ગયું ભાઈ.
મુંબઈ વાળાને ભાઈ મારી તરફથી ખૂબ ખૂબ શુભકામના. તમે કોના સપોર્ટમાં હતા મિત્ર?
મેં ના ના હોય તો હારે રોજ હોય.
અને આજ ઓલું ઓલું ક્રિકેટનું શું છે? આજ કોની કોની છે?
આજ છે હોંગકોંગ વર્સિસ બાંગ્લાદેશ.
હોંગકોંગ ને બાંગ્લાદેશ, એમાં કોણ જીતે એવું છે?
એમાં જ વાર હોય, એમાં અગિયાર વાગ્યા પૂરી થાય.
અને કાલ તો ભાઈ આપણું ભારત દેશ એક જીત્યું છે ઓલા શેખ લોકો સામે, એની તમે વાત જ આવજો, ભૂક્કા કાઢી નાખ્યા. કેટલા જણાનો મિત્ર વારો આવ્યો હતો ને જીતી ગયા હતા?
એ બસ બે નો આવ્યો તો.
બે એ થઈને જીતાડી દીધા ભાઈ. હાવજ એકલા કાફી છે, ઓલું નથી કહેતા, હાવજ એકલા હજારા એની કોરે.
કેમ બંધ કર્યો?
હારી ગયો હવે શું છે?
તો હાલો છે ને હવે મળશું કાલ સવારમાં નવા બ્લોગ
કોણ?
ઓલો ગયો મુંબઈ.
સાથે. ત્યાં સુધી હે ને બધાને રામ રામ.
મુંબઈ ક્યાં જીતતો છે?